નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જામ ખંભાળિયામાં હાઈવે પર કાળમુખી કારનો કહેર. જામ ખંભાળિયા જામનગર હાઈવે પર એક હૃદયદ્રાવક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં એક બેફામ કાર બાઇકને અડફેટે લેતા ફુવા ભત્રીજાનું કરુણ મોત નીપજ્યું છે. આ અકસ્માત દાંતા ગામ નજીક સર્જાયો હતો, જ્યારે પરિવાર એક ધાર્મિક પ્રસંગ પતાવીને પરત ફરી રહ્યો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે ફુવા અને તેમના ભત્રીજાએ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો, જ્યારે એક 10 વર્ષીય બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત સમયે ત્યાંથી પસાર થઈ રહેલા જામનગરના સાંસદ પૂનમબેન માડમે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અકસ્માત જોઈને તેમણે તુરંત જ પોતાની કાર રોકાવી હતી અને ગંભીર રીતે ઘવાયેલા બાળકને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવા વ્યવસ્થા કરી હતી. તેમની આ સમય સૂચકતાના કારણે ઇજાગ્રસ્ત બાળકને ત્વરિત સારવાર મળી શકી હતી. અને બીજી તરફ અકસ્માત સર્જીને નાસી છૂટેલા કાર ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરીને તેની શોધખોળ હાથ ધરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.